તહેવારો નજીક આવતા જ કેટલાક ગુંડા તત્વો બે ધર્મો વચ્ચે અંતર વધે અને વૈમનસ્ય ફેલાય તેવી પ્રવૃત્તિઓ કરતા આવતા હોય છે. ગોધરામાં ગઈકાલે રાત્રે પોલીસ સ્ટેશનમાં એક ટોળું ધસી આવ્યું અને અલ્લાહુ અકબરના નારા લગાવ્યા તેવું વિડીયોમાં દેખાઈ અને સંભળાઈ રહ્યું છે. ત્યારબાદ પોલીસે કાર્યવાહી કરી. શું છે સમગ્ર ઘટના, આપણે વાત કરીશું આ અહેવાલમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Svaman, હું છું આપની સાથે સાગર પટેલ. તો ગઈકાલે રાતની ઘટના છે. પોલીસ સ્ટેશનની અંદર એક ટોળું ઘૂસી આવતા ગોધરા પોલીસ સ્ટેશનના કર્મચારીઓએ તેમના પર કાર્યવાહી કરી. આ ટોળું અલ્લાહુ અકબરના નારા લગાવી રહ્યા હતા તેવું વિડીયોમાં દેખાઈને સંભળાઈ રહ્યું છે. પરંતુ શું છે સમગ્ર મામલો તે વિગતવાર જાણવા માટે અમે એસપી હરેશ દુધાતનો સંપર્ક કર્યો. તો હરેશ દુધાતે જણાવ્યું કે કાલોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તનવીર શેખ નામનો એક શખ્સ રહે છે, જે સોશિયલ મીડિયામાં લખીને વાયરલ કર્યું હતું કે નવરાત્રીમાં તો લાઈન મારવાની જ. ત્યારબાદ પોલીસે તેના પર અટકાયતી પગલાં લીધા, પોસ્ટ ડિલીટ કરાવી અને તેના પર કાર્યવાહી કરી. ત્યારબાદ તેને કોર્ટમાં હાજર પણ કરવામાં આવશે. અહીંયા વાત એ છે કે તહેવારોમાં આ પ્રકારના વૈમનસ્યના કારણે માહોલ બગડતો હોય છે, બે ધર્મ વચ્ચે અંતર વધતું જાય છે. માટે સમાજની ધાર્મિક આગેવાનોની જવાબદારી છે કે આ પ્રકારના તોફાની તત્વોને સમજાવવામાં આવે અને તેમને રોકવામાં આવે. હવે વાત આગળ કરીએ તો એસપી હરેશ દુધાતના જણાવ્યા મુજબ ગોધરાના બી ડિવિઝન વિસ્તારમાં ઝાકીર જબ્બાર નામના શખ્સે પણ આ પ્રકારની પોસ્ટ વાયરલ કરી હતી. ત્યારબાદ પોલીસ સ્ટેશન તેને બોલાવવામાં આવ્યો. પોલીસ સ્ટેશન બોલાવ્યા બાદ તેની પૂછપરછ કરતા તેને પછી ત્યારબાદ તેણે લોકોને એવું કહ્યું કે મેં તો આઈ લવ મોહમ્મદ તેવી પોસ્ટ કરી હતી. ત્યારબાદ તેને માર મારવામાં આવ્યો. આ સમગ્ર બાબત બાદ એક ટોળું પોલીસ સ્ટેશન ધસી આવ્યું અને તેમણે અલ્લાહુ અકબરના નારા લગાવ્યા. પોલીસે ટોળાને કંટ્રોલમાં લેવાના પગલાં હાથ ધર્યા અને આ મામલે પોલીસે અઠ્યાસી લોકો પર નામજોગ ફરિયાદ દાખલ કરી, જેમાંથી સત્તર લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે. હવે કોઈ પણ ધાર્મિક તહેવારો આવતા હોય ત્યારે આ પ્રકારના ગુંડા તત્વો એક્ટિવ થઈ જતા હોય છે. બે ધર્મો વચ્ચે અંતર વધે તેવા તેમના પ્રયાસો હોય છે. ધર્મને હાથો બનાવીને ધાર્મિક વૈમનસ્ય ફેલાવતા હોય છે અને જે ધાર્મિક સુલે છે તેને બગાડવાનો પ્રયાસ કરતા રહે છે. આ પ્રકારના તત્વોને કાબૂમાં રાખવા ખૂબ જ આવશ્યક છે. લોકો તહેવાર ઉત્સાહભેર ઉજવી શકે તે પણ ખૂબ જરૂરી છે. માટે સમાજની અને ધાર્મિક આગેવાનોની જવાબદારી છે કે આ લોકોને વેગ ન મળે અને કાબૂમાં રહે. આ જ પ્રકારના અહેવાલો માટે જોતા રહો Svaman. નમસ્કાર.